ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું ઠંડુ ઠંડુ સવાર. સવાર તો કયું થઈ ગયું. આપણે વ્લોગ ઉતારવા આજ થોડાક લેટ હઈ. હા, અને જો ઝાકર આવી છે, પણ આવી છે નથી આવી એવી રીતની આવી છે. હજી આમ હેઠે ક્યાંય દેખ ખબર ના પડે કે ઝાકર આવી, હેઠે ક્યાંય બેઠી નથી. આપણે માલનું કામકાજ તો બધું થઈ ગયું હે. ડૂસો નખાય છે અને હું ચા બનાવું હું. ફટાફટ ચા બનાવીને પી લઈ, એ ડૂસો નાખી દઈએ, પછી આપણે ઘરના બીજા આગળના કામ કરી અને બસ જોઈ આજ આપણે શું કામ કરવું. એ કાલ મહેમાનમાં આખો દી ગયો, મજા આવી કાલ બહુ જ. અને હવે આજ જોઈએ આજ આપણે શું કામ કરવું. હજી ધાણી તો એક આધો દી રહેવા દેવાની હે, કેમ કે હજી પરમ દી જ વઢાણી હે. હજી તો આજ બીજો, હા, બીજો ત્રીજો દી જ થયો, હજી એક બે દી રહેવા દેવી છે, કેમ કે વલ બહુ હે ને પાથરા બહુ જબરા જબરા છે ને, હેઠે હુકાણે નહીં હોય, માથે થુકાઈ ગઈ પણ. અને નકર જો એમની લીલે લીલી વાર દે ને તો ગોટા થઈ જાય મારે. અમે જઈ અહીંયા જે ખંભાળીએ, જવા દો હેઠી ગાડી, જવા દો હેઠી. હાલો, અમે જઈ અહીં ખંભાળીએ, થોડું કામ છે. હું કામ એ તમને દેખાડી. માલ પાઈને આજ મોળા બાંધ્યા અહીંયા, નટાણે ડૂસો નાખી દીધો એટલે કાંઈ નમરે કાં. હાલો, જવા દો. હે ના, આ બાજુ ઘઉં છે ને આ બાજુ ઘઉં છે. આની ભરિયા કઈ જાજો, પણ આમ તો ખુલ્લા રાખ્યા. એટલે ધાણા હોય પણ એ લીલા થઈ કે એવું કઈ ના હોય. અહીંયા જ જો ટ્રાફિક વાહનની. હું હે?
હા, બાઈ આવી છે હાડિયું લેવા. આખો થપ્પો જ ઉપાડ્યો. આ પહેરવા હાટું નથી, આ ધાણાની ભારીયું બાંધવા હાટું. 22 હાડિયું થયું. ભલે, હાલો.
હાડીનું પોટલું વલી લીધું ને જવા દઈ ઘરે. બીજું તો કઈ લેવાનું નતું, પણ આ મેન હતો ને કે એમાં મને ખબર ના પડે ને, એટલી હાડીયું લેવામાં ખબર ના પડે. આપણે તો ઉધેડમાં જ લેવી હતી, જે લેવી હોય. હવે જવા દઈ ઘરે પાછા. હાલો, પૂગ્યા પાછા ગામમાં. હાલો, ટાંકો આવી ગયો. दूध का टाका है, दूध का।
હવે નદી હુકાઈ ગઈ, પાણી ખતમ હો ગયા. અને અહીંયા કોકને માથે ધાણી હે ને સુગંધ આવે ચલો. અહીંયા આવીને તો એને ટીટીટ કરવું જ પડે કા. હા માં, બેસી જાવ, કઈ કામ નથી. અમે આવી ગયા ને. હા, રેડી, મને સમજાઈ ગયું તારે કહેવાનું શું થાય. કઈ વાંધો નહીં, બીજું હું. શું છે? હા, મને ખબર હે બધી. હાલવાનું ચાલુ કરી દીધા હે, 4 વાગી ગયા છે. અને આજે આપણે નળી હેઠી પડી ગઈ હતી ને તે પાણી પાણી થઈ ગયું અને પાણી થઈ રહ્યું તે કુંડી ના ભરાણી. જો નળી હેઠી પડી ગઈ, એમાં દારમાં પાણી આવું થઈ જાય કે કુંડી ભરાય ને કે ટાંકો ભરાય, બેમાંથી એક વસ્તુ ભરાય. અને એમાં હેઠું પડી ગયું નળી. અને હું ઓલું હમું કરતી હતી ત્યાં નળી હેઠી પડી ગઈ, તે હવે જો કુંડી ના ભરાણી. હવે પાછો જઈ ઉલારો સડીએ તઈ વરી ભર્યું. હવે આને બધાને એકવાર પાઈને ઓલી બાજુ જવા દઈએ, અહીંયા વાહિંદા કરી સુખવાણું કરી. જો અલી આજ ગમાણમાં પોદરો કર્યો, ડંગણું ખેહવી નાખ્યું. હા, એવી છે ને ઘોડી કે મેં હમતી જ નથી. માલ પાઈને ઓલી બાજુ વયા ગયા ને મકાઈ વાટ લીધી ફટાફટ. અને પછી હે ને આ ગયા હે કોટડીએ કોકની મકાઈ વાવવા. તે લગભગ અઘડી આવતા હતા જ એવું લાગ્યું કે અમારું ટ્રેક્ટર છે, કેમ કે અમારા ટ્રેક્ટરનો હે ને વોલ્યુમ થોડુંક વધારે હોય ટેપમાં ગીતનું. હવે એવું મને લાગ્યું કે એ આવે છે એમ, પણ ખબર નથી આવ્યા, કેમ કે પાછા ક્યાંય દેખાણા નથી, એટલે કદાચ કોઈક બીજાનું ટ્રેક્ટર હોય, ખબર નહીં. પણ તો હવે આપણે મકાઈ તો વાટ લીધી, હવે અઘડી કંઈ કામ હે નહીં. થોડીક વાર પછી આપણે માલ દોહું, હજી તો વાર આજ તો ને માલ રાયડું બધું હતા વેલા એને પાઈને ઓલી બાજુ મોકલી દીધા. હવે થોડીક વાર પછી આપણે દોહું. શું કરો તમે બે સોરા? એ કરણ કાકા, લ્યો, એને તો ભાંગી લીધું. એના પાલટી કઈ રીતે હેકાઈ ગઈ ને ખવાઈ ગયા. અને માલને આજ નાખવામાં થોડુંક મોડું થઈ ગયું, બધા બેઠા હતા ને ખાતા હતા એટલે બધું મોડું થઈ ગયું. હજી મોઢું લાગશે ભર્યું હે કારું કારું ગધારું. તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.